આજે આપણે એક રમત રમવાની છે. રમતનું નામ છે વાંચીમાર. આ પાટીમાં સામે લખેલા શબ્દો એ તમારે વાંચવાના અને હું જ્યાં કહું ત્યાં દડો મારવાનો. રેડી? વેદભાઈ આવો, દડો હાથમાં લઈ લો. ચાલો, શબ્દ વાંચી લ્યો એકવાર. વચાઈ ગયા? આમાંથી ગજરા ક્યાં છે? સરસ, તાળી પાડો બધાય. ચાલો, હવે આવે સંકેતભાઈ, વાંચી લો. વચાઈ ગયું? ચાલો, આમાંથી ગજારો ક્યાં છે? વાહ, સરસ, તાળી પાડો બધાય. હવે આવે મયંકભાઈ, ચાલો વાંચી લ્યો. વચાઈ ગયા ને? આમાંથી ગાજરા ક્યાં છે? ખોટું. ગાજરા ત્યાં નથી, ગાજર છે. ચાલો, હવે આવે હર્ષભાઈ, આવો, વાંચો. હાલો, આમાંથી ગાજર ક્યાં છે? વાહ, તાળી પાડો બધા. હાલો, ચાલો, હવે આવે મિલનભાઈ, ચાલો વાંચો. વચાઈ ગયું? આમાંથી ગજરા ક્યાં છે? ગજરા. સરસ, તાળી પાડો બધાય. હવે આવે નક્ષભાઈ, વાંચો. આમાંથી હવે ગજરા ક્યાં છે? ગજરા. બીજું ખોટું, પહેલું હતું. હવે આવે દક્ષભાઈ, હાલો શબ્દ વાંચી લ્યો એકવાર.
વચાઈ ગયું? આમાં લખ્યું હોય કબર ને દડો મારો. સરસ. ચાલો, હવે શબ્દ બદલી ગયા છે. ચાલો હર્ષભાઈ આવો. ચાલો વાંચી લો શબ્દો બધાય. અ વ ઝા ક્યાં લખ્યું છે? અ વ ઝા. ખોટું. હવે આવો પાયલબેન. હાલો, શબ્દ વાંચી લો બધાય. વાંચી લીધું? આમાં અવાજ ક્યાં છે? ત્યાં દડો મારો. સરસ. ચલો હવે આવે ઈશ્વરભાઈ, બતાવો. હાલો શબ્દ વાંચી લો બધાય. વાંચી લીધું? હવે આમાં આ વ જ ક્યાં છે? આ વ જ. ખોટું. ચાલો હવે કોણ આવે? હવે આવે જયદીપભાઈ. હાલો વાંચી લો એકવાર. વચાઈ ગયું? હાલો આમાં આ વ જ ક્યાં છે? આ વ જ. સરસ, તાળી પડે બધાય. હવે આવે મિલનભાઈ. આવો હાલો વાંચી લો. વચાઈ ગયું ને? હાલો આમાંથી અ વ ઝા ક્યાં છે? અ વ ઝા કે છે નહીં કોઈ? સરસ, તાળી પડે બધાય. ચાલો હવે આવે નક્ષભાઈ. આવો હાલો નક્ષભાઈ, વાંચી લો એકવાર. હાલો વચાઈ ગયું? ચાલો, આમાંથી આ વ જ ક્યાં છે? આ વ જ ક્યાં છે? સરસ, તાળી પાડો બધાય. ચાલો, હવે આવે આતિફભાઈ. શબ્દ વાંચો. હાલો, વાંચી લીધું? ચાલો, આમાંથી અ વ જા ક્યાં છે? અ વ જા. સરસ, તાળી પાડો બધા. હાલો, ચાલો, હવે આવે આર્યનભાઈ. ચાલો, વાંચી લો એકવાર. આમાંથી આ વાજ ક્યાં છે? આ વાજ ખોટું, એ તો આવાજ હતું. ચાલો, હવે આયુષભાઈ આવે. ચાલો, વાંચી લો એકવાર. વાંચી લીધું? ઘડીકમાં. આમાંથી આ વાજ ક્યાં છે? આ વાજ ખોટું. હવે આવે દર્શિતભાઈ. હા, દર્શિતભાઈ, વાંચી લીધું? ચલો, આમાંથી આ વ જ ક્યાં છે? વેરી ગુડ, તાળી પાડો બધા. હાલો, ચલો, હવે આવે દેવાંગભાઈ. વાંચો. હાલો, વાંચી લીધું? આમાંથી અવાજ ક્યાં છે? ખોટું.